ક્યારે વિચાર્યું છે કે આજથી હજારો વર્ષો પહેલાં, જ્યારે દુનિયામાં બીજે બધે શાસનનો કોઈ ઠોસ વિચાર પણ નહોતો, ત્યારે પ્રાચીન ભારતમાં શું ચાલી રહ્યું હતું? ચાલો, આજે એની જ વાત કરીએ.
જુઓ, આનો જવાબ બિલકુલ સીધો નથી, કેમ કે ત્યારે રાજાઓ તો હતા જ, પણ એવા લોકો પણ હતા જેમણે રાજા વગર રાજ ચલાવી બતાવ્યું. હા, સાચું સાંભળ્યું. આ આખી વાત છે ભારતના સૌથી પહેલા રાજકીય પ્રયોગોની.
તો આ આખી વાત સમજવા માટે આપણે થોડુંક સમયમાં પાછળ જવું પડશે. ચાલો જઈએ એ યુગમાં જ્યારે ભારતનો રાજકીય નકશો, એમ સમજો કે હજી તો બસ દોરાવાની શરૂઆત જ થઈ રહી હતી.
વાત શરૂ થાય છે ઈસવીસન પૂર્વે 1000ની આસપાસથી. ત્યારે ગંગા અને પંજાબના જે મેદાની વિસ્તારો હતા ને, ત્યાં નાના નાના રાજ્યો બનવા લાગ્યા હતા. એમને કહેવાતા જનપદ. પણ પછી શું થયું? લગભગ 400 વર્ષ વીત્યા અને આ નાના નાના ટુકડાઓ ભેગા થવા લાગ્યા અને એમાંથી બન્યા મોટા શક્તિશાળી રાજ્યો. અને ઇતિહાસમાં એ જ રાજ્યો મહાજનપદ તરીકે જાણીતા થયા.
તો સવાલ એ છે કે આવા કેટલા મહાજનપદ હતા? તો જુઓ, બૌદ્ધ ગ્રંથ અંગુત્તર નિકાયમાં ઉલ્લેખ છે કે એ સમયે આખા ભારતમાં આવા 16, હા, 16 મોટા રાજ્યો હતા. જરા વિચારો, એ જમાનામાં 16 મોટા રાજ્યો, એ બહુ મોટી વાત કહેવાય. પણ આમાં સૌથી રસપ્રદ વાત શું છે ખબર છે? એ કે આ 16 રાજ્યો કંઈ એકસરખી રીતે નહોતા ચાલતા. ના, શાસન કરવાની અહીં બે બિલકુલ અલગ અલગ પદ્ધતિઓ હતી. એમ કહી શકાય કે બે અલગ અલગ વિચારધારાઓ એક જ સમયે એક જ જગ્યાએ વિકસી રહી હતી.
એક બાજુ હતી રાજાશાહી, જે આપણે બધા જાણીએ છીએ, એક રાજા અને બધી જ સત્તા એના હાથમાં. પણ બીજી બાજુ હતા ગણરાજ્યો. અને આ એ સમય માટે એકદમ ક્રાંતિકારી વિચાર હતો. અહીં કોઈ એક રાજા નહીં, પણ લોકો દ્વારા ચૂંટાયેલી એક સભા શાસન કરતી હતી.
હવે જો રાજાશાહીની વાત કરીએ તો એ સમયનું સૌથી શક્તિશાળી કેન્દ્ર હતું મગધ. ચાલો, સૌથી પહેલાં એના પર જ એક નજર નાખીએ. મગધની આટલી બધી તાકાત પાછળનું કારણ શું હતું? કારણ હતું એના શક્તિશાળી રાજવંશો. એક પછી એક ત્રણ વંશોએ અહીં રાજ કર્યું. પહેલા આવ્યો હર્યક વંશ, પછી નાગવંશ અને છેલ્લે આવ્યો નંદવંશ. અને નંદવંશના મહાપદ્મનંદ જેવા શાસકોએ તો મગધનો એટલો વિસ્તાર કર્યો કે એમને ભારતના પહેલા સામ્રાજ્ય નિર્માતા પણ કહેવાય છે.
સારું, તો આ વાત થઈ રાજાશાહીની, પણ આપણે બીજી સિસ્ટમની વાત કરી હતી ને, ગણરાજ્ય. એનો વિકલ્પ કેવો હતો? એ સમજવા માટે આપણે વજ્જી સંઘનું ઉદાહરણ જોવું જ પડશે. એ ગણરાજ્યનું સૌથી ઉત્તમ ઉદાહરણ હતું.
તો આ ગણરાજ્ય એટલે શું? સાવ સાદા શબ્દોમાં સમજીએ. ગણરાજ્ય એટલે એવું રાજ્ય જ્યાં કોઈ એક રાજા ના હોય. અહીં શાસનનો બધો જ વહીવટ લોકો દ્વારા ચૂંટાયેલા એક વડા અને એક સભાના હાથમાં રહેતો. સાચું કહું તો એ જમાના માટે આ વિચાર ખરેખર ખૂબ જ આધુનિક હતો. વજ્જી સંઘની વાત કરીએ તો એ કોઈ એક રાજ્ય નહોતું. એ તો લિચ્છવી અને વિદેહ જેવી 8 કે 9 અલગ અલગ જાતિઓનું એક મજબૂત ગઠબંધન હતું, એક યુનિયન. આ બધાએ ભેગા મળીને એક સંઘ બનાવ્યો હતો, જેથી એકબીજાનું રક્ષણ કરી શકે અને સાથે મળીને નિર્ણયો લઈ શકે. અને હા, બધા જ મોટા નિર્ણયો એમની કેન્દ્રીય સભામાં જ લેવામાં આવતા.
અને હવે સાંભળો સૌથી આશ્ચર્યજનક વાત. એમની જે સભા હતી ને, એમાં હાજર દરેક સભ્યને રાજા માનવામાં આવતો હતો. હા, દરેક સભ્ય એક રાજા. જરા કલ્પના તો કરો, એક જ સભામાં સેંકડો રાજાઓ એકસાથે બેસીને રાજ્યના નિર્ણયો લેતા હોય. આનાથી સ્પષ્ટ થાય છે કે સત્તા કોઈ એક વ્યક્તિના હાથમાં નહોતી, પણ આખા સમૂહના હાથમાં હતી.
ચાલો, શાસનની રીતો તો અલગ અલગ હતી, એ આપણે જોયું. પણ સામાન્ય માણસનું શું? એમના જીવન પર આનો શું પ્રભાવ પડતો હતો? એમનું રોજનું જીવન કેવું હતું? મોટાભાગના લોકો તો ગામડામાં જ રહેતા હતા, એકદમ સાદા ઘરોમાં. એમનો મુખ્ય વ્યવસાય હતો ખેતી અને પશુપાલન. પુરાતત્વવિદોને ખોદકામમાંથી એ સમયના ખાસ માટીના વાસણો પણ મળ્યા છે, જેને ઘૂસરપાત્ર તરીકે ઓળખવામાં આવે છે. અને હા, રક્ષણનું પણ ધ્યાન રખાતું. શાસકો ઈંટ અને પથ્થરના મોટા મોટા મજબૂત કિલ્લાઓ બનાવતા અને એની અંદર આખા આખા શહેરો સુરક્ષિત રહેતા.
પણ આટલા મોટા કિલ્લાઓ અને મોટી મોટી સેનાઓ, આ બધાનો ખર્ચ ક્યાંથી આવતો હશે? સીધી વાત છે, ખેડૂતો પાસેથી. એ સમયે નિયમ એવો હતો કે ખેડૂતે પોતાની કુલ ઉપજનો છઠ્ઠો ભાગ, એટલે કે લગભગ 17% જેટલો હિસ્સો ટેક્સ તરીકે, કર તરીકે રાજ્યને આપવાનો. તો આ બધી વાતો પરથી એક ખૂબ જ મહત્વની વાત સામે આવે છે. આજે આપણે જે લોકતંત્રની, ડેમોક્રેસીની, પ્રતિનિધિત્વની અને સાથે મળીને શાસન કરવાની જે વાતો કરીએ છીએ, એ કોઈ નવા વિચારો નથી. એના મૂળ, એના બીજ તો હજારો વર્ષ પહેલાં આ જ ધરતી પર રોપાયા હતા. અને આ પ્રાચીન ગણરાજ્યો એનો સૌથી મોટો પુરાવો છે.
અને આ બધું જાણ્યા પછી એક સવાલ મનમાં આવ્યા વગર રહેતો નથી. જરા વિચારો, જો એ સમયે મગધ જેવી શક્તિશાળી રાજાશાહીને બદલે વજ્જી સંઘ જેવા ગણરાજ્યો વધુ તાકાતવર બન્યા હોત અને આખા ભારત પર એમનો પ્રભાવ હોત, તો આજનો ઇતિહાસ કેવો હોત? શું બધું અલગ હોત? આ એક એવો સવાલ છે જે આપણને એ પ્રાચીન રાજકીય પ્રયોગોના ઊંડા મહત્વ વિશે વિચારવા પર મજબૂર કરી દે છે.